નમસ્કાર દર્શક મિત્રો, મા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. તમારી સાથે હું છું ધારા.
અને હું છું ઝંખના.
તમારા મનની વાત અને સમસ્યાની સાથે ક્રાઇમ સમાચારની વાત કરી તો એક દુર્ઘટનાની વાત કરવાની છે, જેનામાં ગુજરાતમાં ત્રણ અલગ અલગ અકસ્માતમાં બે લોકોના મોત નીપજ્યા, જેમાં બે ઇજાગ્રસ્ત થયા. એક બનાવ છે વાપી નજીક, તો બીજો બનાવ છે અમીરગઢમાં. રાજ્યમાં વહેલી સવારે સર્જાયેલા અકસ્માતમાં બે વ્યક્તિઓના મોત નીપજ્યા છે, જ્યારે બે વ્યક્તિઓને ઈજા પહોંચી છે. ઇજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા છે. જેમાં વાપી નજીક અમદાવાદ મુંબઈ હાઈવે પર ટ્રિપલ અકસ્માત સર્જાયો હતો, જેમાં બે ટેન્કર અને ટેમ્પો વચ્ચે અકસ્માત સર્જાયો હતો. ત્રણેય વાહનો ધડાકાભેર અથડાતા એક વ્યક્તિને ઈજા પહોંચી હતી. સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી અને બનાસકાંઠાના અમીરગઢ નજીક અકસ્માત સર્જાયો હતો. મહાદેવિયા ગામ પાસે ટ્રક અને રિક્ષા વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં અકસ્માતમાં એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું, જ્યારે એક વ્યક્તિ ઇજાગ્રસ્ત થયો હતો. પોલીસે ઘટનાની તપાસ શરૂ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે બીજી તરફ સુરતમાં માંગરોળના આંબા રોડવાડી ગામે હિટ એન્ડ રનની ઘટના બની છે, જેમાં ટ્રક ચાલકે બળદગાડાને અડફેટે લેતા એકનું મોત નીપજ્યું છે. અકસ્માત બાદ ટ્રક ચાલક ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો અને પોલીસે ફરાર ટ્રક ચાલકની શોધખોળ હાથ ધરી છે.
જી, આ સાથે એક મણિપુરની વાત કરીએ તો પોલીસ કર્મીઓએ જ બે મહિલાઓને ભીડના હવાલે કરેલી હતી. સીબીઆઈ ચાર્જશીટમાં ચોંકાવનારો ખુલાસો થયો છે. મણિપુરમાં ગયા વર્ષે 4 મેની ઘટનાની લગભગ 2 મહિના પછી જુલાઈમાં સોશિયલ મીડિયા પર એક વિડીયો વાયરલ થયો હતો, જેમાં જોઈ શકાય છે કે બે મહિલાઓને પુરુષોના ટોળાએ ઘેરી લીધા હતા અને તેમને નગ્ન કરીને પરેડ કરાવવામાં આવી હતી. મણિપુરમાં કુકી ઝોમી સમુદાયની બે મહિલાઓને પોલીસ કર્મીઓ દ્વારા કથિત રીતે ટોળાને સોંપવામાં આવી હતી અને સીબીઆઈની ચાર્જશીટમાં આ માહિતી આપવામાં આવી છે. સીબીઆઈની ચાર્જશીટમાં કહેવામાં આવ્યું છે કે આ મહિલાઓએ કાંગપોકપી જિલ્લામાં પોલીસકર્મીઓના સરકારી વાહનમાં આશ્રય માંગ્યો હતો, પરંતુ તેઓને બંને મહિલાઓને લગભગ 1000 તોફાનીઓના ટોળાને સોંપી દીધી હતી. કહેવાય છે કે આ પછી બંને મહિલાઓને કપડાં ઉતારાવીને આસપાસ પરેડ કરાવવામાં આવી હતી. આ ઘટના રાજ્યમાં જાતિ હિંસા દરમિયાન બની હતી. ચાર્જશીટની વિગતો આપતા અધિકારીઓએ જણાવ્યું હતું કે પીડિત મહિલામાંથી એક કારગિલ યુદ્ધમાં સામેલ સૈનિકની પત્ની હતી. અધિકારીઓએ જણાવ્યું હતું કે મહિલાઓએ પોલીસકર્મીઓને વાહનમાં સલામત સ્થળે લઈ જવા કહ્યું હતું, પરંતુ પોલીસકર્મીઓએ કથિત રીતે તેમનું કહ્યું હતું કે તેમની પાસે વાહનની ચાવી નથી અને તેમણે કોઈ મદદ પણ કરી નથી. સીબીઆઈએ ગયા વર્ષે 16 ઓક્ટોબરના રોજ ગુવાહાટી સ્પેશિયલ જજ સીબીઆઈ કોર્ટ સમક્ષ છ આરોપીઓ વિરુદ્ધ ચાર્જશીટ દાખલ કરી હતી. ચાર્જશીટમાં જણાવ્યું છે કે બંને મહિલાઓ રાઇફલ, એસએલઆર, આઈએનએસએસ અને 303 રાઇફલ્સ જેવા અત્યાધુનિક હથિયારોથી સજ્જ લગભગ 900થી 1000 લોકોની ભીડથી બચવા ભાગી રહી હતી. તેમાં કહેવામાં આવ્યું છે કે સૈફુલ પોલીસ સ્ટેશનથી લગભગ 68 કિલોમીટર દૂર દક્ષિણમાં કાંગપોકપી જિલ્લામાં એક ટોળું બળપૂર્વક તેના ગામમાં પ્રવેશ્યું હતું.
જી, ત્યારે આગળ વાત કરીએ તો ગુજરાતના સ્થાપના દિવસને વર્ષો વીત્યા બાદ હળવદના બાદ પાયાની સુવિધાઓથી વંચિત જોવા મળી રહ્યું છે. ત્યારે આપણી સાથે આ સમગ્ર ઘટનાને લઈને વાત માટે જોડાઈ ચૂક્યા છે પાર્થભાઈ વેલાણી. જી પાર્થભાઈ, હેલો.
હેલો.
જી, જે રીતે ગુજરાતની સ્થાપના થઈ ચૂકી છે અને વર્ષો વીતી ચૂક્યા છે, તેનામાં હળવદ જે છે એ પાયાની સુવિધાઓથી જ વંચિત જોવા મળી રહ્યું છે, ત્યારે શું કહેવું છે આપનું?
એ ચોક્કસથી જણાવી દઉં કે હળવદ ધાંગધ્રા વિધાનસભા છે, 64 હળવદ ધાંગધ્રા વિધાનસભા, જેમાં વર્ષોથી ભારતીય જનતા પાર્ટીનું શાસન રહ્યું છે અને વચ્ચે 2018ની ચૂંટણી જે થઈ હતી એમાં થોડો સમય કોંગ્રેસનું શાસન આવ્યો, પણ એ ઘણો સમય ના ચાલ્યો અને જે ભાજપ કોંગ્રેસના જે ધારાસભ્ય છે તે ભાજપમાં જોડાઈ ગયા હતા અને ફરીવાર પેટા ચૂંટણી થઈ હતી અને પાછા એ પણ ભાજપમાં જોડાઈ ગયા. એટલે 1995ની સમયથી અત્યાર સુધી જે ભાજપનું શાસન રહ્યું છે અને હળવદ વિકાસથી વંચિત રહી ગયું છે. કારણ પાયાની સુવિધા હોય, જેમ કે રોડ રસ્તા હોય, ગટરની સુવિધા હોય, લાઇટોની સુવિધા હોય અને આ સિવાય જે અન્ય ઘણી બધી સુવિધાઓ છે, ગટર, ભૂગર્ભ ગટરની યોજના છે, એમાં પણ મોટા પાયે ભ્રષ્ટાચાર થઈ ગયા છે.
જી,
રિવરફ્રન્ટના કામોમાં ભ્રષ્ટાચાર, આ બધીમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થઈ ગયા. કરોડો રૂપિયાની જે ગ્રાન્ટો આવી તે ભાજપના નેતાઓ છે તે ખાઈ ગયા અને હળવદને છે તે વિકાસ વિહોણું રાખી દીધું છે. અને જે વિકાસ થયો છે તો ખેતીમાં વિકાસ થયો છે એમાં કોઈ શંકાને સ્થાન નથી અને શિક્ષણ, ખાનગી શિક્ષણમાં પણ સારો એવો વિકાસ થયો છે, એમાં પણ આપણે કહી શકાય. પરંતુ આ જે અન્ય સુવિધાઓ છે એ હળવદની જનતાને મળતી નથી એમ. અને આજે પણ જે લોકો છે તે દરરોજે દરરોજ સરકારી ઓફિસમાં ધક્કા ખાતા હોય છે કે અમારે આ સોસાયટીમાં આ પ્રશ્ન છે, વિવિધ અન્ય ઘણા બધા પ્રશ્નો હળવદના છે, પરંતુ આ જે હળવદના નેતાઓ છે, જે તંત્ર છે તે કોઈ હળવદના વિકાસ માટે રસ દાખવતું નથી તેવું લાગી રહ્યું છે. ચૂંટણીઓ આવે છે અને જાય છે, નેતાઓ છે તે વાયદા કરે છે અને 5 વર્ષ પછી જીતી જાય પછી તો એ સામું નથી જોતા અને બીજા 5 વર્ષ પછી નવી ચૂંટણી આવે ત્યારે લોકોની સામે જતા હોય છે. અને આમને આમ જે વર્ષોથી આવા પ્રકારની નીતિ ચાલી રહી છે, તો આ નીતિમાંથી હળવદને ક્યારે બહાર કાઢશે અને હળવદનો સાચો વિકાસ ક્યારે થશે અને જે હળવદ શહેરી સત્તામંડળની જે સાચી જે વિકાસની જે પરિયોજના છે તે લોકો સુધી ક્યારે પહોંચશે, તે ક્યારે લોકોને સારી સુવિધા મળશે, તે હળવદની જનતા છે તે ન્યાય માટે માંગ કરી રહી છે.
હળવદ કેમ આજે પણ વિકાસથી રહ્યું છે?
જી, તો જે આઝાદીના 75 વર્ષ થયા પછી પણ હળવદ કેમ આજે પણ વિકાસ વિહોણું રહ્યું છે?
1947થી જ્યારે ભારત દેશ આઝાદ થયો છે અને અત્યારે પણ કેવું શાસન છે કે જે સત્તાધીશનું શાસન ચાલતું હોય છે. જે સામાન્ય જે લોકો હોય તે કંઈક ને કંઈક પ્રશ્ન હોય, કંઈક અરજી કરવાની હોય તો સરકારી ઓફિસે જે ધક્કા ખાતા હોય છે એની સામે કોઈ જોતા પણ નથી. આવા પ્રકારની જે નીતિ છે તે સરકારી તંત્રમાં ચાલી રહી છે અને જે મોટા માથા હોય એના કામો તાત્કાલિક થઈ જતા હોય છે. સામાન્ય માણસોના કામ માટે આટલો બધો વિલંબ કેમ જોવા મળતો હોય છે એ પણ એક મોટો સવાલ છે. અને આ વિષય પર ક્યારે યોગ્ય રીતે ધ્યાન આપવામાં આવશે એ પણ એક મોટો સવાલ હળવદની જનતાના સામાન્ય માણસો છે તે કરી રહ્યા છે.
જી, તો જે છેલ્લે કઈ પાર્ટીનું વધારે શાસન રહ્યું છે?
સૌથી વધારે શાસનમાં જોઈએ તો છેલ્લે ભારતીય જનતા પાર્ટીનું હોય છે. વચ્ચે થોડોક સમય કોંગ્રેસનું શાસન આવ્યું પણ એ લાંબા સમય સુધી એ પણ ન ચાલ્યું અને ભાજપ છે તે હવે મૂળિયા મૂકી દીધા છે. આટલા વર્ષો સુધી ભાજપનું શાસન ચાલ્યું પણ હજી તો કોઈ ભાજપના નામના વિકાસના નામે મોટી મોટી વાતો જ થાય છે અને ખરા અર્થમાં કામો થતા જ નથી.
જી.
હળવદમાં જોઈએ તો જાતિગત સમીકરણમાં વધારે ઠાકોર સમાજની વસ્તી છે, ત્યારબાદ પટેલ સમાજની અને દલવાડી સમાજની વસ્તી છે. અને આ જાતિગત સમીકરણમાં જોઈએ તો અત્યારે surendranagar જે લોકસભા છે તે હળવદમાં જ આવે છે અને અત્યારે હળવદના જે ઉમેદવાર છે ચંદુભાઈ શિહોરા તે surendranagar લોકસભા ભાજપમાંથી લડી રહ્યા છે.
જી.
હવે આવનારો સમય બતાવશે કે ભાજપને કેટલો વોટ મળશે, કોંગ્રેસને કેટલો વોટ મળશે અને આમ આદમીને કેટલા વોટ મળશે.
જી.
ખાસ તો ભાજપ પ્રત્યે હળવદની જનતામાં લોકોમાં નારાજગી જોવા મળી રહી છે.
જી, તો જે રીતે આપણે વાત કરી ચૂંટણીની, તો ચૂંટણીમાં જે મતદારો છે તો એ વિસ્તારમાં ચૂંટણીના મતદારોનો કેવો મિજાજ જોવા મળે છે અને હળવદમાં જાતિની વાત કરીએ તો જાતિના સમીકરણમાં કોના વધારે જોવા મળી રહ્યા છે?
જાતિના જે સમીકરણની વાત કરીએ તો જો ઠાકોર સમાજ છે એ ઠાકોર સમાજ અત્યારે કોંગ્રેસ હજુ વધારે મતદાન કરે તેવું લાગી રહ્યું છે અને ભાજપ માટે થોડા વધતા અંશમાં જોઈએ તો ઘણા બધા ફેરફારો થશે અને ભાજપમાં વોટિંગ ઓછું થાય તેવી પણ શક્યતાઓ દેખાઈ રહી છે.
જી.
જી, ધન્યવાદ. તો આ સાથે આગળ વાત કરીએ તો દિલ્હી નોઈડાથી 7 મોટી સ્કૂલોને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળતા હડકંપ મચ્યો છે અને પોલીસ તંત્ર પણ એલર્ટ થઈ ગયું છે. દિલ્હી અને નોઈડાની ઘણી સ્કૂલોમાં ધમકીભર્યા ઈમેલ મોકલવામાં આવ્યા છે, જેમાં સ્કૂલોમાં બોમ્બ મૂકવાના સમાચારે હડકંપ મચાવી દીધો છે, જેમાં હાઈ પ્રોફાઇલ સ્કૂલોનો સમાવેશ થાય છે. રાજધાનીની ઘણી સ્કૂલોને ધમકીભર્યા મેલ મળ્યા છે, જેમાં સ્કૂલોને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી છે. દિલ્હીના દ્વારકામાં આવેલી દિલ્હી પબ્લિક સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી છે અને આ ઉપરાંત પૂર્વ દિલ્હીના મયુર વિહારમાં આવેલી મધર મેરી સ્કૂલ તેમજ તેની સાથે જ સંસ્કૃતિ સ્કૂલને પણ આવો જ મેલ આવ્યો છે. પુષ્પ વિહાર સ્થિત અમેઠીની સ્કૂલમાં બોમ્બથી ઉડાવી દેવાનો ઈમેલ મળ્યો છે અને દિલ્હી પોલીસ સાથે જોડાયેલા સૂત્રોનું કહેવું છે કે બુધવારે સવારે દિલ્હીની ઘણી સ્કૂલોમાં બોમ્બની ધમકીભર્યા ઈમેલ મોકલવામાં આવ્યા હતા. ઈમેલના આઈપી એડ્રેસ પરથી એવું લાગે છે કે આ ઈમેલ દેશની બહારથી મોકલવામાં આવ્યો છે. આ મામલે તપાસ ચાલી રહી છે. જી, તો આ સાથે આપણી સાથે એક દર્શક મિત્ર જોડાઈ ચૂક્યા છે.
હલો.
જી.
હેલો, હેલો,
હલો.
જી, તમારો પરિચય આપો.
જી, જે રીતે આપણે વાત કરી, સૂત્રોના જણાવ્યા અનુસાર દિલ્હી પોલીસનું કહેવું છે કે પ્રારંભિક તપાસમાં એવું લાગે છે કે મંગળવારથી જ ઘણી જગ્યાએ ઈમેલ આવ્યા છે. આ ઈમેલમાં કોઈ ડેડલાઇન નથી આપવામાં આવી અને એક જ ઈમેલ અનેક જગ્યાએ મોકલવામાં આવ્યો છે. ત્યારે આપણી વચ્ચે એક દર્શક મિત્ર જોડાઈ ચૂક્યા છે. જી.
હાજી, હા, નમસ્કાર.
જી જી નમસ્કાર. કયા વિસ્તારમાંથી વાત કરો છો?
હે, અમારે જમીન બાબતમાં વાત છે, તો અમે કીધું આ અમારે 6 વર્ષથી કેસ ચાલે છે, અમે ફરિયાદ કરી છે. તો અહીંયા જેણે અમારી જમીન પચાવી પાડી છે અમારા ભાઈ જ છે, અને ખોટા ખોટી સહી, ખોટા દસ્તાવેજ કરીને અને એમણે અમારી જમીન પચાવી પાડી છે.
જી, કયા વિસ્તારની વાત કરો છો? કઈ બાજુના રહેવાના તમે?
અમે અહીંયા લીંબડી જિલ્લામાં.
જી.
લીંબડી જિલ્લામાં surendranagarમાં.
જી, તો જે રીતે આપણે વાત કરી ધમકીભર્યા મેલની, તો તેમાં નોંધનીય છે કે દિલ્હીની સ્કૂલોને આ પ્રકારના ધમકીભર્યા ઈમેલ વારંવાર મોકલવામાં આવ્યા છે. ફેબ્રુઆરી મહિનામાં દિલ્હીના આરકેપુરમ સ્થિત ડીપીએસ સ્કૂલના પ્રિન્સિપાલને તેમજ સાકેતની એમિટી સ્કૂલને પણ આવો જ મેલ મોકલવામાં આવ્યો હતો. આ ઈમેલમાં સ્કૂલો પાસેથી પૈસાની પણ માંગણી કરવામાં આવી હતી.
જી, આ સાથે આગળ વાત કરીએ તો પતંજલિ કેસમાં આટલા વર્ષ ક્યાં સૂઈ ગયા હતા, જેમાં ઉત્તરાખંડ સરકારને રૂપિયા 1 લાખનો દંડ આપવામાં આવ્યો છે. પતંજલિ આયુર્વેદની ભ્રામક જાહેરાતોના કેસમાં સુપ્રીમ કોર્ટના આકરા વલણ પછી ઉત્તરાખંડ સરકારે આખરે પતંજલિના 14 ઉત્પાદનો પર પ્રતિબંધ મૂકી દીધો છે. ત્યારે સુપ્રીમ કોર્ટે મંગળવારે સુનાવણી દરમિયાન ઉત્તરાખંડ સરકારની ઝાટકણી કાઢી હતી અને રૂપિયા 1 લાખનો દંડ ફટકાર્યો છે. બીજી બાજુ ઇન્ડિયન મેડિકલ એસોસિએશનને પણ સુપ્રીમ કોર્ટે આડા હાથે લીધું છે, જેમાં આઈએમએના અધ્યક્ષના નિવેદન સામે વાંધો ઉઠાવ્યો હતો અને તેમણે પણ પરિણામ ભોગવવાની ચેતવણી આપી હતી. પતંજલિ આયુર્વેદ કેસની સુનાવણી સમયે મંગળવારે ન્યાયાધીશ હિમા કોહલી અને ન્યાયાધીશ અહસાનુદ્દીન અમાનુલ્લાની બેન્ચે ઉત્તરાખંડ સરકારની રાજ્ય લાયસન્સ ઓથોરિટીને સવાલો કર્યા હતા, જેમાં વર્ષો સુધી તમે ક્યાં સૂઈ ગયા હતા, બધું તમારા નાક નીચે થતું હતું, પરંતુ અત્યાર સુધી તમે તેમની સામે કોઈ કાર્યવાહી કેમ ના કરી? આ સાથે બેન્ચે ઉત્તરાખંડના આયુષ વિભાગના સંયુક્ત ડિરેક્ટરને પણ ઝાટકણી કાઢી હતી અને બેન્ચે કહ્યું હતું કે એવું લાગે છે કે કોર્ટના આકરા વલણ પછી જ તમારી ઊંઘ ઉડી અને છેક હવે ભ્રામક જાહેરાતોના કેસમાં પતંજલિ વિરુદ્ધ કાર્યવાહી કરી છે. ઉત્તરાખંડ આયુષ વિભાગે એક દિવસ પહેલા જ પતંજલિના 14 ઉત્પાદનોના લાયસન્સ રદ કર્યા છે અને કોર્ટે આ પગલાં અંગે કહ્યું કે તમે કાર્યવાહી કરવા માંગતા હોત તો ઘણા સમય પહેલા જ આ કામ કર્યું હોત, પરંતુ તમે પગલાં લેવા માંગતા ન હોય તેમાં ઘણો વર્ષો લાગી જાય છે.
બેન્ચે કહ્યું કે છેલ્લા 7-8 દિવસમાં તમે એ બધું જ કરી નાખ્યું છે જે તમારે પહેલા કરવાની જરૂર હતી અને તમે વર્ષો સુધી નિષ્ક્રિય રહ્યા. 6 વર્ષ સુધી બધું અધ્ધરતાલ રહ્યું. અને આ સાથે બેન્ચે આયુષ વિભાગના સોગંદનામા અંગે અસંતુષ્ટિ વ્યક્ત કરી હતી અને તેના ઢીલાશપૂર્ણ વલણ બદલ લાયસન્સિંગ ઓથોરિટી રૂપિયા 1 લાખનો દંડ ફટકાર્યો હતો. આ દરમિયાન કેસમાં સુપ્રીમ કોર્ટે પતંજલિ આયુર્વેદ વિરુદ્ધ ફરિયાદ કરનાર ઇન્ડિયન મેડિકલ એસોસિએશનની પણ આકરી ટીકા કરી હતી. આઈએમએના અધ્યક્ષના નિવેદન અંગે બાબા રામદેવના વકીલ મુકુલ રોહતગીએ બેન્ચનું ધ્યાન દોર્યું હતું અને જવાબમાં બેન્ચે આ નિવેદન સામે વાંધો ઉઠાવ્યો હતો અને બેન્ચે આઈએમએના વકીલને કહ્યું હતું કે તમે કેવી રીતે નક્કી કરી શકો છો કે કોર્ટે શું બોલવું? આવું કંઈ હશે તો આઈએમએના અધ્યક્ષે તેના ગંભીર પરિણામ ભોગવવા પડશે.
જી, આ સાથે એક વાત કરીએ તો તમિલનાડુમાં મુસાફરોથી ભરેલી બસ ખાડામાં પડી જતા 4ના મોત નીપજ્યા છે અને 20 લોકો ઘાયલ થયા છે. તમિલનાડુમાં મંગળવારે રાત્રે મુસાફરોથી ભરેલી બસ નિયંત્રણ ગુમાવ્યું હતું અને ઊંડી ખીણમાં પડી ગઈ હતી. આ અકસ્માતમાં 4 લોકોએ જીવ ગુમાવ્યા હતા, જ્યારે 20થી વધુ લોકો ઘાયલ થયા હોવાના અહેવાલ છે. ઘાયલોને હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા છે અને પ્રાપ્ત વિગતો અનુસાર તમિલનાડુના સાલેમ જિલ્લામાં મુસાફરોથી ભરેલી બસ બેકાબુ થઈને ઊંડી ખીણમાં પડી ગઈ હતી. આ અકસ્માતમાં 4 લોકોના મોત થયા છે અને ઘટનાની જાણ થતાં જ પોલીસ પહોંચી આવી હતી અને સ્થાનિક લોકોની મદદથી તમામને નજીકની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. પોલીસ અધિકારીઓએ જણાવ્યું કે મુસાફરોથી ભરેલી બસ તમિલનાડુના યરકોડથી સાલેમ જઈ રહી હતી અને અધિકારીઓએ જણાવ્યું કે મંગળવારે રાત્રે એક ખાનગી બસ ખાડામાં પડી ગઈ હતી. બસમાં કુલ 56 મુસાફરો સવાર હતા અને 13 હેરાપિયોન વળાંક પર ડ્રાઈવરે બસ પરનો કાબુ ગુમાવ્યો હતો અને વાહન બાજુની દિવાલ સાથે અથડાયું હતું. વાહનની સ્પીડ થોડી વધુ હોવાને કારણે બસ દિવાલ સાથે અથડાઈને નીચે ખાડામાં પડી ગઈ હતી. યરકોડથી સાલેમ જઈ રહેલી બસ અચાનક કાબુ ગુમાવ્યો હતો, જેના કારણે તે પહેલા બાજુની દિવાલ સાથે અથડાઈ હતી અને પછી તે તોડીને ઊંડી ખીણમાં પડી ગઈ હતી. બસ ખાઈમાં પડી જતા અને પલટી ખાઈ જતા જ્યારે અંદર ફસાયેલા મુસાફરો ચીસાચીસ કરી નાખી હતી અને બસ અકસ્માત બાદ રાહદારીઓનું પણ ટોળું રોડ પર એકત્ર થઈ ગયું હતું. પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી આવી હતી અને એમ્બ્યુલન્સ પણ બોલાવવામાં આવી હતી અને સાથે જ રાહત અને બચાવ કામગીરી શરૂ કરવામાં આવી હતી. અકસ્માતમાં માર્યા ગયેલા 4 લોકોની ઓળખ કરવામાં આવી રહી છે અને આ સાથે જ અન્ય ઘાયલ લોકોની પણ ઓળખ કરવામાં આવી રહી છે અને તેમના પરિવારજનોને જાણ કરવામાં આવી છે અને પોલીસે કેસ નોંધીને ઘટનાની તપાસ શરૂ કરી છે.
જી, ત્યારે આગળ વાત કરીએ તો 17 વર્ષની પુત્રી બળાત્કારે ગર્ભવતી બની અને મા બાપે બાળક વેચી માર્યું. મુંબઈના નાલાસોપારામાં 17 વર્ષીય કિશોરી પર બળાત્કાર ગુજારવામાં આવતા 2 વખત સગર્ભા બની ગઈ હતી અને 2 બાળકને જન્મ આપ્યો હતો. અને માનવતાને લજવે તેવી ઘટના છે કે બળાત્કારનો ભોગ બનેલી દીકરીના બાળકને ખુદ તેના માતા પિતાએ જ અન્ય આરોપીઓની મદદ લઈ વેચી મારી દીધું હતું. આ મામલામાં પીડિતાના માતા પિતા, બળાત્કાર ગુજારનાર 2 યુવક, પ્રસૂતિ કરાવનાર 2 ડોક્ટર, માજી નગરસેવિકા, એક એડવોકેટ સહિત 16 જણ સામે કેસ દાખલ કરવામાં આવ્યો છે.
અચોડે પોલીસ સ્ટેશનના એક અધિકારીએ જણાવ્યું હતું કે નાલાસોપારામાં રહેતી 17 વર્ષીય રેખા, જેનું નામ બદલ્યું છે, અને સ્થાનિક યુવકે 2 વર્ષ પહેલા લગ્નના સ્વપ્ન દાખવીને વારંવાર પોતાની વાસનાનો ભોગ બનાવી હતી, જેના લીધે સગર્ભા બની ગઈ હતી અને આ યુવકે તેની સાથે લગ્ન કરવાની ના પાડી દીધી હતી. એક ભૂતપૂર્વ નગરસેવિકાની મધ્યસ્થી બાદ બળાત્કારી યુવક પાસેથી રૂપિયા 4 લાખ લઈને સમાધાન કરવામાં આવ્યું હતું. માજી નગરસેવિકા, પીડિતાના માતા પિતા અને અન્યએ આ રકમ એકબીજામાં વહેંચી લીધી હતી. નાલાસોપારાની હોસ્પિટલમાં કિશોરીની પ્રસૂતિ કરવામાં આવી હતી અને તેણે બાળકને જન્મ આપ્યો હતો. આરોપીએ આ બાળક વેચી માર્યું હતું અને ત્યારબાદ અન્ય એક યુવકે લગ્નનું વચન આપી રેખા પર બળાત્કાર ગુજાર્યો હતો. તેણે ફરી પ્રેગ્નેન્ટ બની ગઈ હતી અને અમરાવતીની હોસ્પિટલમાં તેણે બાળકને જન્મ આપ્યો હતો. આ યુવકે પણ રેખાને છોડી દીધી હતી. આમ છેવટે તેણે કંટાળીને પોલીસનો સંપર્ક કર્યો હતો અને આચોડે પોલીસે કિશોરીના માતા પિતા, બળાત્કાર ગુજારતા બંને યુવક, ભૂતપૂર્વ નગરસેવિકા, બાળક વેચનાર મહિલા સહિત 16 આરોપીઓ સામે Protection of Children from Sexual Offence Act અને જુવેનાઇલ જસ્ટિસ એક્ટ હેઠળ કેસ નોંધ્યો છે. તેમાંથી કેટલાકની અટકાયત પણ થઈ છે.
જી, આ સાથે આગળ વાત કરું તો પોલીસને જોઈને 1 કરોડનું ડ્રગ્સ રસ્તા પર ફેંકીને ભાગી ગયા હતા આરોપીઓ. સુરતમાં ખાકીને જોઈ હાઈ પ્યોરિટી એમડી ડ્રગ્સનો જથ્થો છોડી બે આરોપીઓ અલગ અલગ દિશામાં ભાગી ગયા હતા. 1 કરોડનું ડ્રગ્સ મૂકી ભાગેલા આરોપીઓ સીસીટીવી કેમેરામાં કેદ થયા છે અને સુરત શહેર પોલીસ દ્વારા ડ્રગ્સનું વેચાણ કરતા તેમજ નશીલા પદાર્થોનું વેચાણ કરતા ઈસમો સામે લાલ આંખ કરવામાં આવી છે. ત્યારે એસઓજીને 1 કરોડ રૂપિયાનું ડ્રગ્સ પકડવામાં મોટી સફળતા મળી છે, પરંતુ આરોપીઓ પોલીસના હાથે લાગ્યા જ નથી. પરંતુ એસઓજીએ 1 કિલો ડ્રગ્સનો મુદ્દામાલ જપ્ત કરવામાં સફળતા મળી છે. સાથે જ પોલીસે એક મોપેડ અને એક બાઇક પણ જપ્ત કર્યું છે. પરંતુ સપ્લાય કરનાર કાસિફ, લેનાર શહેબાઝ ખાન, બંને આરોપીઓ પોલીસને ચકમો આપીને ફરાર થઈ ગયા હતા. આ ઉપરાંત ડ્રગ્સનો જથ્થો આપનાર મોહમ્મદ કાસિફ અને મંગાવનાર શહેબાઝ ખાનને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. સુરત શહેર પોલીસ દ્વારા નો ડ્રગ્સ ઇન સુરત અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. આ અભિયાન અંતર્ગત ડ્રગ્સનું વેચાણ કરતા તેમજ નશીલા પદાર્થોનું વેચાણ કરતા ઈસમો સામે સુરત પોલીસ દ્વારા લાલ આંખ કરવામાં આવી રહી છે. ત્યારે સુરતના લાલગેટ લાલમિયા મસ્જિદ પાસે બે ઈસમો ડ્રગ્સની હેરાફેરી કરતા હોવાની બાતમી એસઓજીને મળી હતી અને એસઓજીએ બાતમીના આધારે ઘટના સ્થળ પર વોચ રાખી હતી. તે દરમિયાન આરોપી મોહમ્મદ કાસિફ પોતાના મોપેડ પર પ્રતિબંધિત એમડી ડ્રગ્સ કે જેનું વજન 1 કિલો હતું અને તે લઈને નીકળ્યો હતો. 1 કરોડ રૂપિયાની રકમનું આ ડ્રગ્સ તે આરોપી શહેબાઝ ખાનને આપવા માટે જતો હતો અને તે સમયે પોલીસને જોતા જ આ કાસિફે 1 કરોડ રૂપિયાનું ડ્રગ્સ રસ્તા પર ફેંકી દીધું હતું અને ત્યારબાદ તે પોતે ભાગી ગયો હતો. ત્યારે પોલીસે એક મોપેડ અને એક બાઇક સાથે 1 કરોડ રૂપિયાનું એમડી ડ્રગ્સ જપ્ત કર્યું છે અને ડ્રગ્સનો જથ્થો આપનાર મોહમ્મદ કાસિફ અને ડ્રગ્સનો જથ્થો મંગાવનાર શહેબાઝ ખાનને વોન્ટેડ જાહેર કરાયા હતા. પોલીસે 1,02,30,000નો મુદ્દામાલ જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી છે અને પોલીસને જોતા જ ડ્રગ્સની સપ્લાય કરનાર અને ડ્રગ્સ લેવા આવનાર બંને પોતાની ગાડી મૂકીને ભાગવા લાગ્યા હતા અને ફિલ્મી ઢબે પોલીસે આરોપીઓને પકડવાનો પ્રયાસ પણ કર્યો હતો, પણ આ સમગ્ર ઘટનાના સીસીટીવી પણ ફૂટેજ પણ સામે આવ્યા છે. એકાદ કિલોમીટર સુધી પોલીસે આ ડ્રગ્સ માફિયાઓનો પીછો કર્યો હતો, પરંતુ પોલીસને ચકમો આપીને બંને ઈસમો ભાગવામાં સફળ રહ્યા હતા. પીસીબી પોલીસ અને એસઓજી પોલીસનો આટલો મોટો કાફલો હોવા છતાં આરોપી નાસી છૂટતા પોલીસની કામગીરી પર અનેક સવાલો પેદા થાય છે.
જી, ત્યારે આગળ વાત કરીએ તો કેજરીવાલની ધરપકડ ચૂંટણી પહેલા જ કેમ? ઈડીને સુપ્રીમના આકરા સવાલો સામે આવ્યા છે, જેમાં દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે ઈડી દ્વારા કરાયેલી ધરપકડ સામે સુપ્રીમ કોર્ટમાં અપીલ કરી છે, જેની સુનાવણી દરમિયાન સુપ્રીમ કોર્ટે ઈડીને આકરા સવાલો કર્યા હતા. સાથે જ પૂછ્યું હતું કે તમે લોકસભાની ચૂંટણી પહેલા જ કેજરીવાલની ધરપકડ કેમ કરી? કેજરીવાલની સંડોવણી અંગે કોઈ દસ્તાવેજ, સામગ્રી કે પુરાવા જપ્ત કરવામાં નથી આવ્યા. જો જપ્ત કરાયા હોય તો અમારી સમક્ષ રજૂ કરો. આ સાથે જ સુપ્રીમ કોર્ટે કહ્યું હતું કે જીવનની સાથે વ્યક્તિની સ્વતંત્રતા પણ અતિશય મહત્વપૂર્ણ છે. સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશ સંજીવ ખન્ના અને ન્યાયાધીશ દીપાંકર દત્તાએ બેન્ચે ઈડી વતી હાજર થયેલા એડિશનલ સોલિસિટર જનરલ એસવી રાજુને આ સવાલો કર્યા હતા અને બેન્ચે કહ્યું હતું કે વ્યક્તિનું જીવન અને સ્વતંત્રતા અત્યંત મહત્વપૂર્ણ છે અને તમે તેને નકારી ના શકો. લોકસભાની ચૂંટણી પહેલા જ કેજરીવાલની ધરપકડ કરવામાં કેમ આવે છે? આ કેસમાં અત્યાર સુધીમાં કંઈ જ જપ્તી કાર્યવાહી નથી કરવામાં આવી. જો કોઈ પણ જપ્ત કરાયું હોય તો અમારી સમક્ષ રજૂ કરો અને અમને જણાવો કે જપ્ત કરાયેલી સામગ્રી સાથે કેજરીવાલને શું લેવા દેવા છે. સુપ્રીમ કોર્ટે દિલ્હીના પૂર્વ ઉપમુખ્યમંત્રી મનીષ સિસોદિયાના કેસનું ઉદાહરણ આપતા સવાલ કર્યો હતો કે ઈડીએ કહ્યું હતું કે સિસોદિયા સામે સામગ્રી જપ્ત કરાઈ છે, જોકે કેજરીવાલના કેસમાં કાંઈ જ અમારી સમક્ષ રજૂ કરવામાં નથી આવ્યું. સાથે જ અમને જવાબ આપો કે આ કેસમાં ધરપકડ અને કોણ કાર્યવાહી કરે છે અને આ બંને વચ્ચે આટલો મોટો ગેપ કેમ છે? આ તમામ સવાલોના અમને શુક્રવાર સુધીમાં જવાબ આપવામાં આવે. અને કેજરીવાલની દિલ્હીના એક્સાઇઝ નીતિ કૌભાંડમાં 21મી માર્ચના રોજ ધરપકડ કરવામાં આવી હતી, જે બાદ તેમને દિલ્હીની તિહાર જેલમાં મોકલી દેવામાં આવ્યો હતો અને કેજરીવાલે ધરપકડને પડકારતી અપીલ સુપ્રીમ કોર્ટમાં કરી છે. સુપ્રીમ કોર્ટે આ મુદ્દે 15મી એપ્રિલના રોજ ઈડીને નોટિસ પાઠવી હતી અને અગાઉ હાઈકોર્ટની ધરપકડને લઈને યોગ્ય ઠેરવી ચૂકી હતી. જોકે સુપ્રીમ કોર્ટે ઈડીને આકરા સવાલો કર્યા છે અને હવે ઈડીના જવાબ બાદ આગળની સુનાવણી કરવામાં આવશે.
આ સાથે વાત કરવામાં આવે તો બૂથ સંબંધિત કાગળો અને વસ્તુઓ જ ખોવાઈ ગઈ. રાજસ્થાનની આ બેઠક પર આવતીકાલે ફરીથી મતદાન થશે.
લોકસભા ચૂંટણી 2024 માટે રાજસ્થાનની તમામ બેઠકો માટે મતદાન 26 એપ્રિલે જ સમાપ્ત થયું હતું. જો કે અહીં એક બેઠક એવી છે જ્યાં 2 મેના રોજ ફરીથી મતદાન થશે. આ અજમેર લોકસભાની સીટ છે, જ્યાં ચૂંટણી પંચે ફરી એકવાર મતદાન કરાવવાનો નિર્ણય લીધો છે. વાસ્તવમાં એવું કહેવામાં આવી રહ્યું છે કે મોટી ગડબડને કારણે ચૂંટણી પંચે અહીં ફરી મતદાન કરાવવું પડ્યું છે. નોંધનીય છે કે અજમેર લોકસભા મત વિસ્તારના નંદાસી ગામમાં એક મતદાન મથક પરથી મતદાન મથક 195નું રજિસ્ટર ગુમ થઈ ગયું છે અને મુખ્ય ચૂંટણી અધિકારી પ્રવીણ ગુપ્તાએ જણાવ્યું કે બીજા તબક્કાના મતદાન બાદ જ્યારે કાર્યકરો ઈવીએમ એકત્રિત કરવા જઈ રહ્યા હતા ત્યારે આ બૂથ સાથે સંબંધિત કાગળો અને વસ્તુઓ ખોવાઈ ગઈ હતી. આ જ કારણ છે કે અહીં ફરીથી ચૂંટણી યોજાશે. પ્રવીણ ગુપ્તાએ જણાવ્યું છે કે ચૂંટણી પંચની સૂચના મુજબ અહીં પુનઃ મતદાનની તૈયારીઓ કરવામાં આવી રહી છે. આ બૂથ પર કુલ મતદારોની સંખ્યા 753 છે અને હવે અહીં 2 મેના રોજ સવારે 7થી સાંજના 5 વાગ્યા સુધી મતદાન થશે. મતદાન મથક માત્ર સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળા નાંદરીના રૂમ નંબર 1માં જ રહેશે અને મુખ્ય ચૂંટણી અધિકારીએ જણાવ્યું કે પ્રિસાઇડિંગ ઓફિસર દ્વારા 17 એ રજિસ્ટર ખોવાઈ ગયું હતું. પ્રવીણ ગુપ્તાએ કહ્યું કે અજમેરની રિટર્નિંગ ઓફિસે આ મામલે પોલિંગ ટીમ વિરુદ્ધ કાર્યવાહી કરી છે અને રાજસ્થાનની કુલ 25 લોકસભા સીટો પર બે તબક્કામાં મતદાન પૂર્ણ થયું હતું અને પ્રથમ તબક્કામાં 12 બેઠકો પર 19 એપ્રિલે મતદાન થયું હતું અને 26 એપ્રિલના રોજ 13 બેઠકો પર મતદાન પૂર્ણ થયું હતું.
જી, ત્યારે આગળ વાત કરવામાં આવે તો પીઝામાંથી પ્લાસ્ટિક નીકળ્યું. ahemdabad ના ચાંદખેડા ધ ઓશિયન્ટ પીઝામાં પરિવારને કડવો અનુભવ થયો છે, જેમાં ઉલટી થાય તેવી કિચનમાં ગંદકી, સડેલા બટાકા, વાસી બ્રેડ જોવા મળી હતી. ahemdabad ના ચાંદખેડા વિસ્તારમાં શ્લોક રેસિડેન્સી રોડ ઉપર સરજુ અરેના કોમ્પ્લેક્સમાં આવેલા ધ ઓશિયન્ટ પીઝામાં પીઝા ખાવા માટે ગયેલા પરિવારને કડવો અનુભવ થયો હતો. પીઝામાંથી જીવાત નહીં પરંતુ પ્લાસ્ટિક નીકળ્યું હતું, જેથી તેઓને તેમના મિત્રને જાણ કરતા ત્યાં આવી પહોંચ્યા હતા. બંને આ મામલે પીઝા આઉટલેટના માલિક સાથે વાત કરી હતી, પરંતુ માલિક દ્વારા આ મામલે તેઓની સાથે ઉદ્ધતાઈપૂર્વક વર્તન કરવામાં આવ્યું હતું અને જ્યાં ફરિયાદ કરવી હોય ત્યાં ફરિયાદ કરી દેજો તેમ કહ્યું હતું. આ મામલે તેઓએ પોલીસને પણ જાણ કરી હતી, પરંતુ પોલીસ ત્યાં આવી નહોતી. આ બે મિત્રોએ જ્યારે કિચનમાં તપાસ કરી તો ઉલટી થાય તેવી ગંદકી જોવા મળી હતી, તેમજ સડેલા બટાકા અને વાસી બ્રેડ પણ જોવા મળી હતી અને આ દ્રશ્યો બંને મિત્રોએ પોતાના મોબાઈલમાં વિડીયો ઉતારીને કેદ કરી લીધા હતા.
જી, આ સાથે આગળ વાત કરવામાં આવે તો vadodara પાસે જોય ઈ બાઇકના ગોડાઉનમાં ભીષણ આગ લાગી. vadodaraના આજવા રોડ પર આવેલા ઇલેક્ટ્રિક ટુ વ્હીલર તેમજ થ્રી વ્હીલરના ગોડાઉનમાં ગઈ મોડી રાત્રે ભીષણ આગ લાગતા ફાયર બ્રિગેડના 5 ફાયર એન્જિન કામે લાગ્યા હતા. આજવા રોડ પર આવેલા હનુમાનપુરા ખાતે ઇલેક્ટ્રિક વાહનોના શોરૂમ તેમજ ગોડાઉનમાં ગઈ મધરાતે લાગેલી આગનું ચોક્કસ કારણ જાણી શકાયું નથી. એક મહિના પહેલા જ આ કંપનીમાં ઇન્કમટેક્સ દ્વારા સર્ચ કરવામાં આવ્યું હતું. ગઈ મધરાત્રે લાગેલી આગમાં વાહનો તેમજ ડ્રાય બેટરીનો જથ્થો લપેટાઈ જતા ધડાકા થયા હતા અને આસપાસના ગ્રામજનો ગભરાઈને બહાર નીકળી આવ્યા હતા. vadodara ફાયર બ્રિગેડની જાણ થતાં દાંડિયા બજાર, પાણીગેટ અને ઈઆરસીના 5 ફાયર એન્જિન દ્વારા 5 કલાક સુધી પાણીનો મારો ચલાવી આગ કાબૂમાં લેવામાં આવી હતી. પોલીસ દ્વારા પણ આ બનાવની તપાસ હાથ ધરાઈ છે અને તેમજ ફોરેન્સિક્સ નિષ્ણાંતો પણ મદદ લેવામાં આવનાર હોવાનું જાણવા મળ્યું છે.
જી, ત્યારે રાજકોટમાં પોલીસમેનના માતા પિતાની ઝેરી દવા પી લઈ આત્મહત્યા કરવામાં આવી છે, જેમાં રાજકોટ નજીકના હડાળા ગામે રહેતા નિલેશભાઈ મનસુખભાઈ ખૂંટ ઉંમર વર્ષ 45 અને તેમના પત્ની ભારતીબેન ઉંમર વર્ષ 43 બપોરે ટંકારાના છત્તર ગામમાં ઝેરી દવા પી આત્મહત્યા કરી લીધી હતી. મૃતક દંપતીનો એકલોતો પુત્ર મિલન રાજકોટ શહેરમાં પોલીસ કમિશનર કચેરીમાં આવેલી સ્પેશિયલ બ્રાન્ચમાં એલઆરડી તરીકે નોકરી કરે છે. જોકે કયા કારણથી મૃતક દંપતી આ પગલું ભર્યું તે વિશે પોલીસને પ્રાથમિક તપાસમાં કોઈ માહિતી મળી નથી. હડાળા ગામ હવે રાજકોટના કુવાડવા રોડ ઉપર પોલીસ મથકની હદમાં આવે છે અને નિલેશભાઈ અને તેમના પત્ની ભારતીબેનને છત્તર ગામમાં આવેલી પ્રાથમિક શાળા નજીક ઝેરી દવા પી લીધી હતી. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર નિલેશભાઈનું તત્કાલ મોત નીપજ્યું હતું, જ્યારે ભારતીબેનને 108માં રાજકોટની સિવિલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ટૂંકી સારવાર બાદ જ દમ તોડી દીધો હતો. જાણ થતાં જ ટંકારા પોલીસ સિવિલે દોડી આવી હતી અને પોલીસે મૃતક દંપતીના પુત્ર એલઆરડી મિલનને પૂછપરછ કરી હતી, પરંતુ તેણે હાલમાં કોઈ કારણ જણાવ્યું નથી અને આમ છતાં પોલીસ પાસે વ્યાજખોરોને કારણે આ પગલું ભરી લીધાની માહિતી પહોંચી છે, જેમાં કેટલું તથ્ય છે તે મિલનના નિવેદન પછી જ સ્પષ્ટ થશે તેમ પોલીસ સૂત્રોએ જણાવ્યું હતું. વધુમાં પોલીસ સૂત્રોએ જણાવ્યું હતું કે મિલન સ્પેશિયલ બ્રાન્ચમાં હાલ જે ચૂંટણી સેલ શરૂ કરવામાં આવ્યો છે તેમાં ફરજ બજાવે છે, ત્યારે સવારે જ તે ફરજ પર જ હતો અને બપોરે સમાચાર મળતા જ તે આવી પહોંચ્યો હતો અને તે માતા પિતાનો એકલોતો પુત્ર હોવાની પણ માહિતી મળી રહી છે. ટંકારા પોલીસે અકસ્માતે મોતની નોંધ કરી હતી અને તપાસ હાથ ધરી છે. ત્યારે હાલ બસ આટલું જ. વધુ માહિતી માટે જોડાયેલા રહો Maa News Live સાથે.